ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ભરૂચ અને ભાવનગર બેઠક પર પોતાના ઉમેદવારોનું નામ જાહેરાત કરી દીધી છે, ત્યાં હવે ભારતીય જનતા પાર્ટીએ પણ ઉમેદવારો નક્કી કરવાની કવાયત હાથ ધરી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં એક સાથે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. લોકસભાની ચૂંટણીઓની જાહેરાત ચૂંટણીની પંચ દ્વારા થોડા દિવસોમાં જ કરનાર છે, જેથી દરેક રાજકીય પાર્ટીઓ પોતાના ઉમેદવાર પસંદગી કરીને ચૂંટણીના મેદાનમાં ઉતારવાની મસ્કતમાં લાગી ગયા છે. ત્યારે આજરોજ ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ટિકિટની વહેંચણી અંગે ભાજપના નિરીક્ષકો દરેક લોકસભા બેઠક પર એક સાથે નિરીક્ષકો મોકલી લોકોની સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. જેમાં ભરૂચના ભાજપ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે રાજ્ય કક્ષાના પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, સુરતના માજી મેયર અસ્મિતા સિરિયા અને પ્રદેશ યુવા મોરચા પ્રમુખ પ્રશાંત કોરાટ હાજર રહ્યા હતા. આ નિરીક્ષકોએ પ્રત્યેક આગેવાન, નેતા, હોદ્દેદારોને એક પછી એક સાંભળી તેમની પ્રતિક્રિયા મેળવી હતી. તમામ લોકોની પ્રતિક્રિયા મેળવી પ્રદેશમાં મોકલાશે. આ અંગે માહિતી આપતા પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક માટે પક્ષે ત્રણ નિરીક્ષકોને સેન્સ લેવાની જવાબદારી સોંપી છે. આ બેઠક માટે ભાજપના કાર્યકરો જે નામ ઈચ્છતા હોય તેનું નામ રજૂ કરવા માટે પણ સેન્સ લેવામાં આવી રહી છે. અમારે અહીંયાના આગેવાનો અને નેતાઓ અને કાર્યકર્તાઓને સાંભળી તેમના અભિપ્રાય મેળવી તેમના દ્વારા જે નામો રજૂ કરાશે તે પ્રમાણે અમારે રિપોર્ટ તૈયાર કરીને પ્રદેશમાં મોકલી દેવામાં આવશે. ભરૂચ બેઠક પર 15 જેટલા ઉમેદવારની દાવેદારી છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આ સેન્સ પ્રક્રિયામાં અંદાજિત 15 જેટલા ઉમેદવારોએ લોકસભાની બેઠક માટે દાવેદારી કરી રહ્યા હોવાની માહિતી સૂત્રો દ્વારા જાણવા મળી રહી છે. પરંતુ એ જોવું રહ્યું કે પ્રદેશ તરફથી કોને ભાજપ ઉમેદવાર તરીકેની પસંદગી ઉતારે છે.
2024 લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પ્રદેશ સમિતિ દ્વારા ઉમેદવાર નક્કી કરવા સારું ત્રણ વ્યક્તિની નિરીક્ષકોની જે પેનલ બનાવીને ગુજરાતની અંદર 26એ 26 લોકસભાની સીટો ઉપર મોકલવામાં આવેલા છે. જેની અંદર ભરૂચ લોકસભાની સીટ માટે હું મારા મિત્ર અને મિત્ર તો નહીં પણ ઉંમરમાં બહુ નાના છે, પણ ગુજરાત પ્રદેશ યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી પ્રશાંતભાઈ અને સુરતના માજી મેયર બેન શ્રી અમને અહીંયા આ સેન્સ લેવા માટે મોકલ્યા છે. એટલે અમે પાર્ટીની જે નીતિ રીતિ છે એ પ્રમાણે સેન્સની પ્રક્રિયા પૂરી કરી અને પ્રદેશ સમિતિને અમારો રિપોર્ટ અમે સોંપીશું.